હેલો ગાઈઝ, મારું નામ સુનિલ વાઘેલા અને આ ભાઈનું નામ ગોપાલભાઈ છે અને આનું નામ વિજયભાઈ. અમે આવ્યા હતા જંગલમાં રખડવા અને આ ભાઈ કે આપણે કુંઢેર ગોતી. મેં કીધું એ શું કહેવાય? એ ભાઈ કે એ આવે ઓલા બટેટા જેવા આવે. મેં કીધું હાલો તો ગોતી ને આ ભાઈ આગળ ગોતશે. જાઓ ગોપાલભાઈ, હાલો ગોતો.
રડે તો ગોતી,
રડે તો રડે, નકર આમાં તો આને રડે તો સુરત થી હજી આવ્યો છે.
આ ભાઈ આ સુરતથી આવ્યા છે ને મેં કીધું આ ન્યારે આજ Vlog બનાવીએ ને તો હાલો આપણે હાલો તો કુંઢેર ગોતવા જઈશું.
કાંઈ વાંધો નહીં, હાલો.
હાલો આ ભાઈ કુંઢેર ગોતશે આગળ.
ભાઈને કઈ કુંઢેર રડે તો જ રડે હો, નકર આમાં તો તમે સુરત થી આવ્યા તો ફેમસ થઈ ગયેલા છો.
સુરત ગયા હતા પણ તો આ ગામડાનું હજી ભૂલ્યા નથી આ ભાઈ. તો હાલો આપણે આમાં હશે ઝાડામાં ક્યાંક ગોતો ગોતો. હાલો દેખાય છે વેલો બેલો?
ના, એક વેલો દેખાતો નથી, નતો આગળ તમને કઈ બતાવો તો એક વેલો બતાવી દો આગળ તમને,
તો આ ભાઈ એમ કે છે વેલો નથી દેખાતો, તો હવે ક્યાં ગોતશું?
બટેટો બતાવી દો.
આમાં હશે.
સુનિલભાઈ, સોમા ઓરખો બેઠો નથી એવું નથી લાગતું મને.
હા બે ગયું વરસાદ, નદી તો આવી ગઈ. હું વાત કરું,
રાતડી આવી ગઈ છે
રાતડી આવી ગઈ છે,
ધાતડી નદી આવી ગઈ આખી અમારા દેતડ ગામની નદી.
તો ભાઈ આ કુંઢેરા ભાઈને નહીં જડે. હવે આ સુરત થી આવ્યા એટલે ભૂલી ગયા લાગે.
ભૂલી જાય. આપણે સુરત, આપણે સુરત કઈ સુરત આપણે
કુંઠેર તો કઈ જડવાના નથી હવે તો.
ઘડીક રખડી આવી.
ત્રણ ત્રણ મહિના કાઢ્યા એટલે એવું હોય થોડુંક આપણે ભૂલી જવું હોય કુંડર કેવી રીતે હોય ને કેવો વેલો હોય, એને ગોળ પાંદડા આવે એ પાછું એમને આ ભાઈ સુનિલભાઈ કીધું છે. એટલે આ ભાઈ આખી જિંદગી આઈસ કાઢી છે, એટલે આને ભાઈને જડે ને તો જડે ભાઈ. જો ભાઈ, તો તો હેલો ગાઈઝ, હેલો ગાઈઝ, આ ભાઈને આ કુંડેર જડ્યું છે.
આ ભાઈને જડ્યું કુંઠેર. હાલો આગળ ભાઈ કાઢી બતાવશે તમને અને તમે એન્ડ સુધી બન્યા રહીજો. આ ભાઈ જુઓ બતાવી દઉં હું તમને કેવા પાંદડા. ભાઈ બતાવજો પાંદડા, જોઈ લે આ પાંદડા છે,
આ ભાઈ પાંદડા, આ ગોળ પાંદડા વાળું, આ લાંબા પાંદડા વાળું,
આ ગોળ પાંદડા છે.
બતાવો ભાઈ કેવા છે,
આવા ડોનરા ભાઈ
જો ભાઈ, આવા પાંદડા હોય કુંઢેર બટેટાના.
કાઢો. હાલો
તો ગાઈઝ, આ હવે આ જયરાજભાઈ વાઘેલા કાઢે છે કુંઢેર. જયરાજભાઈ હશે તો મોટું ને જયરાજભાઈ.
નાનું હશે ભાઈ. એ રહ્યું ભાઈ બટાટું.
જો ભાઈ, હાલો ગાઈઝ, આ જો નીકળ્યું છે આવડું બટેટું, તુલસીને બતાવું તમને.
આ જુઓ જુઓ તમે લુસીન બતાવો, લુસીન બતાવો જલ્દી. આ સ્પેશિયલ ગામડા વાળા છે એને ખબર પડશે આ શું કહેવાય.
આ લો ભાઈ,
આ બીજું
લો ભાઈ, આ બીજું કાઢ્યું આ ભાઈ. ભાઈ
વેલો વેલો લઈ લો.
વેલો ભાઈ નો ખવાય, બકરા જેવું પાડ આવે. લો ભાઈ,
આ ત્રીજું ઓહો કેટલા કઈ છે.
ભાઈ આ બટેટા મને એમ છે દુકાને તમે નહીં લેવા દેતા હો.
હેલો ગાઈસ, આપણા આ બટેટા લુસાઈ ગયા છે. જોવો
આ ભાઈ બટેટા લૂસે છે.
શું છે હવે આ સુરત થી એટલે કે નક્કી નહીં ભાઈ હવે કે હું આપણે ગોતવાના એમ. હવે ભાઈ આ વેલો, હા ભાઈ વેલો તણો છે,
આર્યો ભાઈ વેલા હોતું
આ વેલો વેલો બતાવો
વેલો તાણી દીધો ભાઈ, કેવું ખરાબ. આમાં બટેટું નથી, બટેટું ભાઈ પેલા કાઢી લીધું પછી વેલો પડ્યો રહેવા દીધો. જો આમાં બટેટું આવતું હતું આવતું હતું, આ ભાઈ ખેરી લીધું. શું કરું
છે કઈ હવે
ભાઈ? ભાઈ હવે જો કાઢ્યા છે, કેટલા બટેટા કાઢ્યા
લો
તો ભાઈ આ ભાઈ હજી હજી કાઢે છે. હજી મારું હજી મારું મન ભરાતું નથી કે આ કુંડલ કેટલા કાઢશે.
બતાવો, આમ આમ બતાવો કરી.
હવે આ કુંડલ કાઢશે તો આનું શાક બનાવવું તો ઘરે છે.
એન્ડ સુધી જોઈજો ને અમે જાહું આગળ ઘેરે અને તમને રસ્તો બતાવશું.
મોટું નીકળ્યું.
ઓહ ભાઈ, ભાઈ મોટું કાઢ્યું. હું
એલા એ હું એલા એલા હવે આ ભાઈ વેલા હતું કાઢ્યું છે, એટલે મને એવું લાગે છે લુસીન બતાવું યાર, લુસીન બતાવું બીજું હું.
કુંઢેર લુસીન બતાવો યાર. હા હા લુસીન લુસીન. તો જોઈજો, કોમેન્ટમાં જણાવજો ને આને તમે શું કહો તમારી ભાષામાં.
પેલા કાઢે મારે આને ખાવું છે, પણ મેં ખાઈને આવ્યો છું, પછી મને ખાવાનું કઈ મન છે નહીં. કેમ છો ધીરજભાઈ, કઈ નીકળશે હવે કે
હવે પૂરા થઈ ગયા.
તો એન્ડો હવે જઈશું ઘર બાજુ ને તમને બતાવી દીધું કેવી રીતે નીકળે.
ભાઈ શું ઘર બાજુ કેવી રીતે આને આને હું કહેવાય હું નહીં એટલે તમને જણાવવાનું છે, કોમેન્ટમાં જણાવી દેજો. આને તમે તમારી
આ તમારી ભાષામાં શું કહેવાય છે જણાવજો, કોમેન્ટ કરજો.
હવે આપણે જઈશું ઘર ધીમે ધીમે ધીમે
આ ભાઈએ જોયા નતા, આ ભાઈને બતાવવા લાવ્યા હતા.
તો જઈશભાઈ થોડાક ધીમે હાલ.
આ ભાઈને અમે બતાવવા લાવ્યા હતા, એને ખબર જ હતી, પણ એને એ કહેતા હતા કેદુના જોયા નથી. મેં કીધું હાલો બતાવી તમને. તો વિડીયોમાં બન્યા રહીજો ને હવે જઈશું ઘર બાજુ. તો હાલો હવે ઘેરે. અને સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને છેલ્લે સુધી વિડીયો બને ત્યાં સુધી બને
બને ત્યાં સુધી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ કરી દેજો વિડીયો કેવો લાગ્યો.
ત્યાં સુધી છેલ્લે છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો. ઓહો આ દેખાડો તો ભાઈ સોમ,
આ શું કહેવાય ભાઈ, તમને કોઈને ખબર હોય તો કોમેન્ટમાં
હરવાયું કહેવાય.
આ સોમાહાનું બહુ વધી ગયું લાગે.
જણાવતા રહેજો.
આ કેવું મરી જતું હશે.
આ બહુ આવ્યું છે અમારા ભૂલે બહુ છે આ વસ્તુ, અને શું કહેવાય એ નથી ખબર, પણ તમે કોમેન્ટમાં જણાવી દેજો એને શું કહેવાય. તો વિડીયો આપણો એન્ડ કરી નાખીએ છીએ ને હવે જઈએ છીએ ઘર બાજુ. અમે આવ્યા હતા કપાસ સોપા અને જાય છે હવે ઘરે. તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર અને વિડીયો આખો જોઈ નાખજો.
મારે
બાય. આપણો છે પેલો વ્લોગને સપોર્ટ કરજો ફૂલ, ને તમારા સપોર્ટે અમે આગળ આવશું, તો ફૂલ સપોર્ટ કરજો. સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. રેડી? ને વિડીયો તમને ગમે ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમને
સબસ્ક્રાઈબ કરજો.
ન ગમે તો લાઈક કરી નાખજો.
હા એમ.